નમસ્કાર, જય હિન્દ, જય ભારત. હું યુવરાજસિંહ જાડેજા. જોવા જઈએ તો જૂન મહિનાની શરૂઆતમાં જે શૈક્ષણિક કાર્ય હોય એ શૈક્ષણિક કાર્ય મોટાભાગે શરૂ થઈ જતું હોય છે અને દરેક વર્ષે આપણે જોયું છે કે શૈક્ષણિક કાર્ય છે એ જૂન મહિનાની શરૂઆતમાં એ શરૂ થઈ જતું હોય છે, પરંતુ બાળકોના ભવિષ્ય લઈને અત્યારે ગંભીર ચેડા થતા હોય એવું અમને ક્યાંક લાગી રહ્યું છે. છેલ્લે આપણે જોયું કે એક મહિના પહેલા રાજકોટની અંદર જે દુર્ઘટના બની, અગ્નિકાંડ થયો, એમાં એને કારણે ઘણી બધી સંસ્થાઓ પાસે જે એનઓસી નહોતી, એટલે કે ફાયર સેફ્ટીના જે નીતિ નિયમ હોય, નીતિ નિયમો પ્રમાણે કાર્ય નહોતી કરતી, તો એને અત્યારે ક્યાંક ને ક્યાંક સરકાર જે છે એમાં કડક વલણ ધરાવી રહી છે. અને છેલ્લા જોવા જઈએ તો ઘણી બધી એવી શૈક્ષણિક સંસ્થાઓ પણ આમાં સંકળાયેલી છે કે જેની પાસે અત્યાર સુધી ફાયર એનઓસી જ નહોતી અને ઘણી બધી એવી સંસ્થાઓ પણ હતી કે જે અત્યારે જે કહી શકાય કે ફાયર સેફ્ટીના જે નીતિ નિયમ હોય એ પાળતી પણ નહોતી. એટલે ગંભીર સવાલો તો એ સંસ્થા સામે પણ ઊભા થઈ રહ્યા છે કે અત્યાર સુધી આ શૈક્ષણિક સંસ્થાઓ કઈ રીતે કાર્ય કરતી હતી અને કઈ રીતે આવી જે સંસ્થાઓ હતી એ અત્યાર સુધી કાર્યરત હતી. એટલે ત્યાં સુધી અત્યાર સુધી સરકારશ્રીનું ધ્યાન જ ન ગયું અને અત્યારે અચાનક જ આ બધી સંસ્થાઓ સામે ધ્યાન ગયું. અને અત્યારે એમાં પણ અત્યારે કહી શકાય કે ફાયર એનઓસી લેવા માટે, એટલે કે નોન ઓબ્જેક્શન સર્ટિફિકેટ લેવા માટે ઘણી બધી જગ્યાએ અત્યારે હોડ લાગી છે. અને ખરેખર ફાયર સેફ્ટીના નીતિ નિયમોનું પાલન થવું જ જોઈએ એવું અમે સ્પષ્ટપણે માનીએ છીએ, પરંતુ અત્યારે જે સૌથી વધારે ગંભીર પ્રશ્ન એની સામે પણ ઊભો થઈ રહ્યો છે કે એ સંસ્થાઓ સામે ફાયર એનઓસી નહોતી તો પણ અત્યાર સુધી ચાલતી હતી. હવે જ્યારે જૂન મહિનાની શરૂઆતમાં મોટે ભાગે જે શૈક્ષણિક કાર્ય હોય એ શરૂ થઈ જતું હોય છે, તો અત્યારે બાળકોના ભવિષ્ય સાથે પણ ગંભીર સવાલો ઊભા થઈ રહ્યા છે, કેમ કે હજી સુધી એ બાળકોનું શૈક્ષણિક કાર્ય શરૂ કરવામાં જ નથી આવ્યું, તો બાળકો જે છે એ કઈ રીતે અત્યારે પોતાનું શિક્ષણ મેળવશે? એટલે શિક્ષણ ન મેળવી શકે, શિક્ષણથી વંચિત રહે, એ પણ ખૂબ મોટો ગંભીર પ્રશ્ન છે. એટલે તાત્કાલિક ધોરણે જે પણ બાબતો હોય એમાં સરકારે સામેથી સંજ્ઞાન લઈ અને જેની પાસે પણ એનઓસી ન હોય ને તાત્કાલિક ધોરણે કઈ રીતે એ એનઓસી એની પાત્રતા હોય તો એને એનઓસી મળે, અથવા તો એવી શાળાઓ જે છે એ રદ કરવામાં આવે જેની પાસે આ ફાયર સેફ્ટીના નીતિ નિયમો પ્રમાણે જે કહી શકાય કે જે નીતિ નિયમો જે ફૂલફિલ નથી કરતા એ શાળાઓને રદ કરી અને જે પણ અત્યારે બાકીની જે શાળાઓ છે જે એને ઝડપથી ચાલુ કરવામાં આવે, જેથી કરીને બાળકોનું શિક્ષણ છે ખોરંભે ન ચડે. કેમ કે જૂન મહિનાની શરૂઆતમાં મોટે ભાગે એ શિક્ષણ કાર્ય જે છે શરૂ થઈ જતું હોય છે. હજી સુધી એ શિક્ષણ કાર્ય શરૂ નથી થયું અને કહેવામાં પણ આવી રહ્યું છે કે 13 તારીખ અથવા 13 તારીખ કરતાં વધારે પણ સમયમાં વીતી શકે એમ છે, કે જેથી કરીને આ જે સંસ્થાઓ છે એ સંસ્થાઓ હજી પણ સમય એનો પોતાનો પસાર કરવા માંગે છે અને આ જે સમય પસાર થાય છે એમાં બાળકોનું શિક્ષણ કાર્ય જે છે એ અટકી પડ્યું છે. તો ઝડપથી શિક્ષણ કાર્ય પણ શરૂ થવું જોઈએ અને જે ફાયર સેફ્ટીના નોર્મ્સ અને નિયમો પ્રમાણે જે તે સંસ્થાઓ પાસે ફાયર એનઓસી ન હોય તો ઝડપથી એ ફાયર એનઓસી પણ મેળવી લે.